આગળ વધી વધુ એક મહત્વના મુદ્દા પર, અને આ મુદ્દો છે સાંસદે આપ્યા પુરાવા, શું હવે સારું અનાજ મળશે ખરા? આ સવાલ એટલા માટે કારણ કે રાજ્યમાં બોતેર લાખ એવા પરિવારો છે કે જે સસ્તું અનાજ મેળવે છે, કારણ કે તેમની મજબૂરી છે, સરકાર તેમને ચોક્કસથી મદદ કરે છે, પરંતુ પુરવઠા વિભાગની બેદરકારીના કારણે આ જે પરિવારો છે તેમના સુધી ગુણવત્તાયુક્ત અનાજ પહોંચતું જ નથી. જી હા, અને તેની પોલ કોણે ખોલી? ભાજપના સાંસદે. ભાજપના સાંસદ રામ મોકરિયા આજે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને કલેક્ટરની સમક્ષ તેમણે કોથળા મૂકી દીધા, જેમાં જે અનાજ તેમણે મૂક્યું એ અનાજ જીવાતવાળું હતું, હલકી ગુણવત્તાવાળું હતું. અને અગાઉ અનેકવાર ગુજરાત ફર્સ્ટે આ અંગેના અહેવાલ દર્શાવ્યા છે કે સસ્તા અનાજમાં ગોલમાલ થાય છે, જે સારું અનાજ છે, જે સારો જથ્થો છે તે વેપારીઓને આપી દેવામાં આવે છે અને જે હલકી ગુણવત્તાનું છે, ખરાબ ક્વોલિટી વાળો જે જથ્થો છે તે ગરીબ પરિવારોને આપવામાં આવે છે. એટલે એક બાજુ તમે જે ગરીબોનો હક છે તે છીનવી રહ્યા છો અને જે આ યોજનાનો જે હેતુ છે તે પણ સાકાર થતો નથી. સવાલ એ છે કે જ્યારે સાંસદ પોતે જો પુરાવા આપતા હોય, સાંસદને ખબર છે કે આવી ખરાબ ક્વોલિટી વાળું અનાજ ખેડૂતોને, જે સસ્તા અનાજના જે ગરીબ પરિવારો છે તેમને આપવામાં આવે છે, તો પછી આ પુરવઠા વિભાગના અધિકારીઓને, મંત્રીઓને કેમ ખબર નથી કે આ રીતની ગોલમાલ થાય છે?
વિકાસ, પુરવઠા વિભાગ દ્વારા એક શરમજનક ખેલ ખેલવામાં આવી રહ્યો છે.
અગાઉ આપણે જોયું હતું કે જી
જે વ્યક્તિ એક સાથે વાત કરી આપણા સંવાદદાતા રહીમ લાખાણીએ, તેમણે કહ્યું કે અમારો પણ એક સમય હતો જ્યારે આ પ્રકારનું અનાજ અમારે પણ વાપરવું પડતું હતું, મતલબ ખરાબ હોય, એ જીવજંતુ વાળું અનાજ હોય તો વાપરવું પડતું હતું, કેમ કે એમની પાસે બીજો કોઈ ઓપ્શન જ નહોતો.
હમ હમ હમ
એટલે લોકોની મજબૂરીનો લાભ આ પુરવઠા વિભાગ કેટલી હદે લઈ રહ્યો છે એનો બોલતો પુરાવો અમે રજૂ કરી રહ્યા છે. એક જગ્યા નહીં, હવે બીજી જગ્યા આંગણવાડીની વાત કરીએ તો આંગણવાડીમાં પણ બાળકોને એવું જ અનાજ પીરસવામાં આવતું હતું. એટલે તમે અલગ અલગ જગ્યા પર આ વસ્તુ પીરસી રહ્યા છો, પરંતુ તમે તમારી જવાબદારી, તમે જે જગ્યા પર બેઠા છો, શું તમારી જવાબદારી છે એ રીતે તમે વસ્તુ પહોંચાડી રહ્યા છો કે કેમ? ખિસ્સા ભરવાની લાઈનમાં લોકોની જિંદગી સાથે આખી એક રમત કરી રહ્યા છો, એ તો એક શરમજનક વાત કહી શકાય.
રાધા, આખું આ નેક્સસ ચાલી રહ્યું છે. પુરવઠા વિભાગના કેટલાક એવા ભ્રષ્ટ અધિકારીઓ, સાથે આવી જે દુકાન ચલાવનાર છે કેટલાક એવા ભ્રષ્ટ વેપારીઓ અને કેટલાક એવા એજન્ટો, આ આખા આ તમામ લોકોની એક આખી સાંકળ ચાલી રહી છે, જેના કારણે જે ઉપરથી જે અનાજનો જથ્થો આવે છે, સારો સારો જથ્થો સ્ટોર કરવામાં આવે છે અને પછી તેને વેપારીઓને વેચી દેવામાં આવે છે અને ખરાબ ક્વોલિટી વાળો જથ્થો ગરીબ પરિવારોને આપવામાં આવે છે. એટલે કે આમાં સરકારનો જે મૂળ હેતુ છે, મૂળ આશય છે તે સાકાર થતો નથી. અને હવે સાંસદે તેની પોલ ખોલી છે. રામ મોકરિયા આજે જ્યારે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને પછી તેમણે કલેક્ટર સમક્ષ આ બધા ખરાબ ક્વોલિટી વાળો જથ્થાનો માલ મૂક્યો, ત્યારબાદ તેમણે Gujarat First પર શું પ્રતિક્રિયા આપી તે પણ સાંભળીએ.
કે નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે કોવિડ આવ્યો ત્યારે બધા લોકોને લગભગ આખા દેશના એંસી ટકા ગરીબ લોકોને એ અનાજ ફ્રી પાંચ કિલો આપવાની વાત હતી, એ હજી ચાલુ છે. એ ચાલુ છે દરમિયાન અમુક જગ્યાએ ભેળસેળવાળું કે હલકી કે ગુણવત્તા વિનાનું અનાજ આવ્યું, એટલે એ મારી પાસે કોઈ આપવા આવ્યું, એટલે મેં કલેક્ટરશ્રીને, રાજકોટ કલેક્ટરશ્રી તથા પુરવઠા અધિકારી મેડમ છે એમને એ અનાજ બતાવ્યું અને તપાસ કરવાનું કીધું કે આ ભેળસેળ ક્યાંથી થાય છે, કેમ કે ગરીબ માણસોને આપીએ અને એ પછી ભેળસેળમાં કંઈ મુશ્કેલી પડે, બીમાર પડે તો પડ્યા ઉપર પાટું પડે, એને બદલે એ ચેક કરે કે ક્યાંથી આ ભેળસેળ થાય છે અને એની સામે પગલાં લે.
તો સાંસદે તો રજૂઆત કરી નાખી, આશા એવી હતી કે હવે કડક કાર્યવાહી થશે, તપાસ થશે, ક્યાં ક્યાં એવી જગ્યાઓ છે કે જ્યાંથી આવું ખરાબ અનાજ આપવામાં આવે છે. પરંતુ કલેક્ટર સાહેબે પણ સરકારી જવાબ આપી દીધો, સાંસદને પણ સરકારી જવાબ તેમણે પધરાવી દીધો કે સાંસદ સાહેબ ચોક્કસથી આ બધા અનાજના જથ્થા લઈને આવ્યા છે કે જે ખરાબ ગુણવત્તાવાળું છે, હલકી ક્વોલિટીવાળું અનાજ છે. પછી તેમણે શું કહ્યું કે ભાઈ અમે તપાસ કરીશું, અમે આ બધા સેમ્પલ છે લેબોરેટરીમાં મોકલ્યા છે, પછી આગળની કાર્યવાહી કરીશું. એટલે કે રાધા, આમાં પણ બચવાનો પ્રયત્ન થયો, ભલે સાંસદ લઈને આવ્યા, અમે તપાસ કરી રહ્યા છીએ, એક ફક્ત ટેગલાઇન આપી દીધી. કલેક્ટરે શું કહ્યું, તેમણે શું જવાબ આપ્યો તે સાંભળીએ.
જી, એમાં તપાસના આદેશ આપ્યા છે અને જ્યાંથી એમણે સેમ્પલ કલેક્ટ કર્યા છે એની ટેસ્ટિંગ માટે અમે લેબોરેટરીમાં મોકલશું. સેમ્પલ ઓલરેડી જે માલ હોય છે એ જેમ આપ કહો છો લેબોરેટરીમાંથી અપ્રુવલ થાય ત્યાર પછી રિલીઝ હોય છે. જી, એમાં તપાસના આદેશ આપ્યા છે અને જ્યાંથી એમણે સેમ્પલ કલેક્ટ કર્યા છે એની ટેસ્ટિંગ માટે અમે લેબોરેટરીમાં મોકલશું. સેમ્પલ ઓલરેડી જે માલ હોય છે એ જેમ આપ કહો છો લેબોરેટરીમાંથી અપ્રુવલ થાય ત્યાર પછી રિલીઝ હોય છે.